નમસ્તે મિત્રો, સ્વાગત છે વસુંધરા સાડીમાં. આજે તમને ખૂબ સુંદર એકદમ નવી ડિઝાઇન બતાવવાની છે. એકદમ ટ્રેડિશનલ અને ફેન્સી પાર્ટીવેર વસ્તુ છે. આપણે કલર મેચિંગ પણ બતાવવાના છે. એ પહેલાં અમારી ચેનલમાં તમે નવા લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. કલર મેચિંગ પણ બતાવવાના છે. ટોટલી છ કલર મેચિંગ છે. ડિઝાઇન આખી આપણે એક પીસ ઓપન કરીને જોઈએ. બહુ મસ્ત ડિઝાઇન છે અને પાર્ટીવેર વસ્તુ છે. આખું સિક્વન્સનું અને એમ્બ્રોડરીનું કામ રહેવાનું. આખી ઓલ ઓવર ડિઝાઇન આવશે. તો તમે અંદરનું ડિઝાઇન જોઈ શકો છો. આખી બોર્ડર ઉપર સિક્વન્સ અને આખી બોર્ડર ડિઝાઇન છે. આખી ઓલ ઓવર ડિઝાઇનમાં જ રહેવાની અને આખું કોન્ટ્રાસ્ટ મેચિંગ બ્લાઉઝ રહેવાનું છે. જે રીતની પાઇપિંગ આવશે એ રીતનું બ્લાઉઝ કોન્ટ્રાસ્ટ આવશે. બ્લાઉઝ પણ પ્લેન નહીં આવે, આ રીતનું વર્ક આવશે સિક્વન્સનું. આપણે કલર મેચિંગ જોવાના અને તમે ઘરે બેઠા સિંગલ પીસનો પણ ઓર્ડર કરાવી શકશો. આપણે કલર જોવાના, જે બી તમને કલર ગમે તેનો સ્ક્રીનશોટ લેવાનું ના ભૂલતા. અને અમારા પેજમાં તમે ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. તમે કલર બધા જોઈ શકો છો, બધા યુનિક અને ફેન્સી કલર છે. એકદમ નવી ડિઝાઇન છે, પાર્ટીવેર વસ્તુ છે. તો ટોટલી છ કલર મેચિંગ છે. અને મિત્રો, મારો વીડિયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા, કારણ કે વસુંધરામાં નવે નવું રોજે રોજ કલેક્શન આવતું રહેશે. Thank you. કરી.